ઘણીવાર એવું બનતું હોય છે કે જે વ્યક્તિએ ગુનો કર્યો હોય, અપરાધ કર્યો હોય, જેનો વાંક હોય તે ખુલ્લેઆમ ફરતો હોય, પરંતુ તેને નાની એવી મદદ કરનાર અથવા તો જેનો ભાવ નિર્દોષ છે, જેનો કોઈ વાંક જ નથી, એને વગર વાંકે ઘણું બધું સહન કરવું પડતું હોય છે. એટલા માટે જ કહેવાય છે, પાડાના વાંકે પખાલીને ડામ. એવો જ એક ખેડૂત કે જે પક્ષીઓના ત્રાસથી ખૂબ જ ત્રાસી ગયો હતો, તંગ થઈ ગયો હતો, કારણ કે જ્યારે તે બીજનું વાવેતર કરતો તે ખેડૂત, ત્યારે તે બીજ ખોદી ખોદીને પક્ષીઓ બધો જ ખાઈ જતા હતા, ચણી જતા હતા. એટલે એના ત્રાસથી કંટાળી એક વખત ખેડૂતે એક મોટી જાળી લઈ લીધી અને આખા ખેતરમાં બિછાવી દીધી. ખેતરમાં બિછાવ્યા પછી જે જાળી હતી એમાં બધા જ પક્ષીઓની સાથે એક સારસ પક્ષી પણ આવી ગયું હતું, જેનો કોઈ જ વાંક નહોતો. ત્યારે ખેડૂત તેને પણ જાળમાં ફસાવી દે છે. ત્યારે સારસ પક્ષી નમ્રતાથી ખેડૂતને કહે છે કે મારો તો કોઈ વાંક નથી, હું તો મરઘી પણ નથી અને બગલો પણ નથી, હું તો તમારા ખેતરમાં જે નુકસાન કરે છે એ કીડીઓને ખાઉં છું, બાકી હું તો આમાંથી ક્યારેય ચણતો જ નથી, કોઈ પણ બીજને આજ સુધી મેં ચણ્યું નથી, મારો કશો જ વાંક નથી. ત્યારે ખેડૂત છે એને એમ કહે છે સારસ પક્ષીને કે તું જે મારું બીજ ચણી જાય છે, જે ખોદી ખોદીને ખાઈ જાય છે, તેની સાથે જ આવ્યો છો અને એણે મારું ખેતરને ખરાબ કરી નાખ્યું છે, તેની સાથે તું આવ્યો છો, એટલે તું પણ એટલો જ વાંકમાં ગણાય જે બાકીના પક્ષીઓ ગણાય. એટલે મિત્રો, ઘણી વખત એવું થતું હોય છે કે જે વ્યક્તિ દોષિત છે તેની સાથે રહેતા હોય તો સમાજની દ્રષ્ટિએ અથવા તો બીજા લોકોની દ્રષ્ટિએ આપણે પણ એવા જ ગણાઈ જાય છીએ જેવા આપણે નથી. પરંતુ જે વ્યક્તિ સાથે બોલીએ છીએ, ચાલીએ છીએ, એ વ્યક્તિનું વર્તન ખરાબ હોય, એ વ્યક્તિ ખરાબ હોય, તેની સાથે આપણે બોલીએ અથવા તો રહીએ તો આપણે પણ એવા જ ગણાઈ જઈએ છીએ, આપણે ન હોવા છતાં પણ. એટલા માટે જ કહેવાય છે, પાડાના વાંકે પખાલીને ડામ.